હેલો મિત્રો, આ ફરીવાર તમારા માટે બે ગાડી લઈને આવી ગયો છું, પણ એની પહેલાં એક વાત કરી દો મિત્રો. હાથી કોને કહેવાય ને એ પણ અમને ખબર છે, બળતરા જે કરે છે ને એના માટે. હાથી કોને કહેવાય એ પણ અમને ખબર છે ને કૂતરા કોને કહેવાય ને એ પણ અમને ખબર છે. પણ બાપુ, અમારી ગાંડીગીરમાં જ્યારે હાવજ નીકળે ને ત્યારે શું થાય ખબર છે? ભૈલું કહેતો શું થાય?
હાવજ છે ને એક જ છે.
जनता का राज से बड़ा कोई नहीं। जो गलत काम करेगा उसे उसके किए की सजा मिलेगी।
તો મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે, બાકી કૂતરા તો ભૈસા કરે. આજ ફરીવાર તમારા માટે સસ્તામાં સસ્તી બે ગાડી લઈને આવી ગયો છું મિત્રો. બુલેટ છે 2014નું મોડલ મિત્રો, મેગવ્હીલ લાગેલા, સેલ્ફ લાગે કમ્પ્લીટ, સાયલેન્સર ઇન્દોરી, લાઇટ લાગેલી મિત્રો. કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 85,000 રૂપિયા મિત્રો. પછી ક્રુઝર સેગમેન્ટમાં મિત્રો 2017નું મોડલ THUNDERBIRD, ખાલી 7,000 કિલોમીટર હાલેલી છે, સાવ જેન્યુન ગાડી છે મિત્રો. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 75,000 રૂપિયા મિત્રો. બંને ગાડીમાં લોન થઈ જશે ક્રેડિટ કાર્ડ ઉપર ઓનલી. અને મિત્રો, બીજું ખાસ કે આ રીલમાં પણ તમને ગીવઅવેની ઓફર મળશે મિત્રો. આ રીલ તમારા 10 જણાને શેર કરો, કોમેન્ટ સેક્શનમાં જાઓ, 10 જણાને ટેગ કરો મિત્રો, અને સારામાં સારી લાઇક હશે એને અમે 5 દિવસના અંતે ગીવઅવેમાં જોરદાર ગિફ્ટ હેમ્પર મિત્રો આપશું. તારીખ નીચે લખેલી જ છે મિત્રો. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.